છોટાઉદેપુરના કોંગ્રેસ નેતા અર્જુનભાઈ રાઠવાએ ભારતીય જનતા પાર્ટી અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પર કર્યા આકરા પ્રહાર. કોંગ્રેસ જન આક્રોશ યાત્રા છોટાઉદેપુર જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં ફરી અને લોકોની સમસ્યા સાંભળી, પરંતુ ભાજપના કેટલાક લોકોએ જન આક્રોશ યાત્રાનો ફિયાસ્કો થયો હોય તેવા નિવેદનો આપ્યા છે. આ યાત્રાથી ભાજપના પેટમાં તેલ રેડાયું છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પર પણ આકરા પ્રહાર કરતા કહ્યું કે હવે ચૈતરભાઈ વસાવા પણ ભાજપની ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે. વધુમાં અર્જુનભાઈ રાઠવાએ કહ્યું કે ચૈતરભાઈ વસાવા ભાજપની અને આરએસએસની વિચારધારાવાળા નિવેદનો આપી રહ્યા છે. ચૈતર વસાવા કોંગ્રેસના સુપડા સાફ કરવાની વાત કરી રહ્યા છે, તે એક વાત હાસ્યાસ્પદ લાગે છે.
કોંગ્રેસ પાર્ટી આયોજિત જનાક્રોશ યાત્રાથી છોટા ઉદેપુરમાં જે કૌભાંડો છે, નકલી કચેરી કૌભાંડ, નલ સે જલ કૌભાંડ, મનરેગા કૌભાંડ, બીજા અનેક કૌભાંડો, રોડ રસ્તાની હાલત, દર વર્ષે એક ડાયવર્ઝન તૂટી જાય છે એની વાત, ત્રણ વર્ષથી એક પુલ તૂટ્યો છે, હજી પણ એનું ઠેકાણું નથી. આ અનેક ઠેર ઠેર આ ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ, આની આનો જે આક્રોશ છે એ છોટાઉદેપુરની જનતાએ કોંગ્રેસ સામે રજૂ કર્યો, કોંગ્રેસે એને અવાજ આપ્યો અને આ મુદ્દો બન્યો છે આ વિસ્તારમાં. એટલા માટે બીજેપીના પેટમાં તેલ રેડાયું છે અને મરચા લાગ્યા છે અને એટલા માટે આ નિષ્ફળ ગયું છે કે છે. બાકી તો અમારી યાત્રાને મીડિયાએ કવરેજ કરી આપ્યું છે, સોશિયલ મીડિયામાં દેખાય છે કે આ શું છે, એનો કોઈ સવાલ નથી, આમને મરચા લાગ્યા છે. ચૈતરભાઈ જે વાત કરે છે એવું કોંગ્રેસના કોઈ નેતાએ કીધું નથી કે ચૈતરભાઈ અને અમે સાથે છીએ, પરંતુ ચૈતરભાઈ અને મનસુખભાઈ નર્મદા અને ભરૂચ જિલ્લામાં જે ઘોંઘાટ કરી રહ્યા છે, વ્યક્તિગત જે ટોપિક્સ છે એને જાહેરમાં લાવીને ચર્ચા કરી રહ્યા છે અને ઘોંઘાટમાં લોકોના સાચા સવાલો, સાચો અવાજ દબાઈ રહ્યો છે, એવું જ એ હવે બીજે કરવાનો પ્રયત્ન કરતા હોય તો બિલકુલ ખોટું છે અને આ હાસ્યાસ્પદ છે. કોઈ કીધું જ ના હોય અને છતાં તમે જાહેરમાં આ પ્રકારના ભાષણો કરો તો ખરેખર તો તમે બીજેપી માટે આરએસએસના ઇશારે જે કામ કરવું પડે છે આમ આદમી પાર્ટીએ, એ જ કામ કરી રહ્યા છો. મને લાગે છે કે આ બિલકુલ બિનજરૂરી હાસ્યાસ્પદ નિવેદન. ચૈતરભાઈએ આદિવાસી વિસ્તારોમાં જે અત્યારની હાલત છે, અલગ અલગ પ્રકારના ભયંકર કૌભાંડો છે, છોટાઉદેપુરમાં છે, દાહોદમાં છે, નર્મદામાં પણ છે, ભરૂચમાં છે, એ કૌભાંડો વિશેની વાત કરવી જોઈએ. શિક્ષકો નથી સ્કૂલોમાં, એના વિશે વાત કરવી જોઈએ. આરોગ્યની વ્યવસ્થા નથી, એના વિશે વાત કરવી જોઈએ. અને કોંગ્રેસ લોકોના અધિકાર માટે, લોકોને વ્યવસ્થા મળે તેના માટે આ કૌભાંડો સામે લડે છે, એમાં સૂર પુરાવો જોઈએ. તમે કોંગ્રેસને સાફ કરવાની વાત કરો છો, એ આ તો બીજેપીની ભાષા છે, આરએસએસ બોલાવડાવે છે. એ જ ભાષા ચૈતરભાઈ શા માટે બોલે છે, મને આશ્ચર્ય થાય છે કે એમને એવું કેમ બોલવું પડે.
ગુજરાતના આદિવાસીઓની નોંધ લેશે કે ચૈતરભાઈ હવે આરએસએસની ભાષા કેમ બોલે છે, શું મજબૂરી છે? એ નહીં હોવું જોઈએ. થોડા દિવસ પહેલા તો તમે પચાસ કરોડનો જે નેત્રંગમાં કાર્યક્રમ થયો દેડિયાપાડામાં, એના વિશે વાત કરતા હતા. તમારી સામે પંચોતેર લાખનો કૌભાંડની જે પેલા પૈસા માંગવાની જે વાત મનસુખભાઈ કરે એના વિશે વાત કરતા હતા. એકાએક એ બધું બંધ કરીને કોંગ્રેસ વિશે આ પ્રકારે બોલવાનું, એને ખતમ કરવાની વાત કરવાની, કોઈને પણ સમજવા બેસતું નથી. લાગે છે કે આમાં કંઈક.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.